નમસ્કાર દર્શક મિત્રો, સાવધાન વડોદરા સમાચારમાં આપનું હાર્દિક સ્વાગત છે. સમાચાર મળી રહ્યા છે વડોદરા જિલ્લાના સાવલી તાલુકામાંથી. સાવલી તાલુકામાંથી પોઈચા કનોડા પાસેથી પસાર થતી મહી નદીના તટ પર આજરોજ ખાણ ખનીજ વિભાગ ઊંઘતું ઝડપાયું. ખાણ ખનીજ વિભાગને ઊંઘતું રાખી આજરોજ ફ્લાઇંગ સ્ક્વોડ દ્વારા સાવલી પોલીસને સાથે રાખી અને મહી નદીના પટ પર તપાસ કરતા સિત્તેર લાખ ઉપરાંતનો મુદ્દામાલ ઝડપી પાડતું ફ્લાઇંગ સ્ક્વોડ. અનેકવાર ધારાસભ્ય અને સાંસદ સભ્યને સંકલનમાં બેઠકમાં રજૂઆત કરવા છતાં કોઈ પરિણામ ન આવતા આજરોજ ફ્લાઇંગ સ્ક્વોડ દ્વારા રેડ કરી સિત્તેર લાખ ઉપરનો મુદ્દામાલ ઝડપી પાડ્યો હતો. તેમજ ગેરકાયદેસર ચાલતા રેતી ખનન પર ખૂબ મોટો સપાટો બોલાવતા અ, રેતી માફિયાઓમાં દોડધામ મચી હતી.